વડોદરાના અકોટા બ્રિજ ચાર રસ્તા પાસે આવેલ શ્રી શનિ મંદિર ખાતે આજે ભાથુજી મહારાજની પ્રતિમા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. વડોદરા શહેરના અકોટા બ્રિજ પાસે આવેલા શ્રી શનિ મંદિર ખાતે આજે ભાથુજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાથુજી મહારાજની પ્રતિમા ખંડિત થતાં નવી પ્રતિમા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. યોગાયોગ 14/8/2012ના રોજ ભાથુજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, ત્યારે પ્રતિમા ખંડિત થતાં આજે 14/8/2025ના રોજ નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં ભાથુજી મહારાજનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આ ઉપરાંત પ્રાણ પ્રતિષ્ઠા બપોરે 1 કલાકે મહારાજને પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. વધુમાં અશોક પવારે જણાવ્યું હતું કે
વધામણી વિભાગ દાંડિયા બજાર સ્થિત શનિ મંદિરે જે ભાથુજી મહારાજની મૂર્તિ હતી એ ખંડિત થઈ હતી અને યોગાનુયોગ 14/8, આજે 14/8 છે, જ્યારે પહેલી વાર બેસાડ્યા હતી ત્યારે 14/8 હતી. અને યોગાનુયોગ એવું છે કે અમે નક્કી કર્યું પણ નહોતું કે 14/8એ બેસાડવાની, અને તારીખે એ જ આવી ગઈ 14/8. એટલે આ કુદરતનું કરિશ્મા છે કે એ જ તારીખે અને એ જ દિવસે આજે ભાથુજી મહારાજને ફરી પ્રાણ પ્રતિષ્ઠા અમે કરી રહ્યા છીએ. ત્યારે વડોદરાવાસીઓને વિનંતી છે કે એનો લાભ લે.
પ્રાણ પ્રતિષ્ઠા કેટલા વાગે કરવામાં આવશે અને શું મેસેજ આપવામાં?
પ્રાણ પ્રતિષ્ઠા લગભગ 3, 3:30 વાગે થશે.
Audio Jungle.